નમસ્કાર દર્શક મિત્રો, અમારી MR Gadsaya Thakor YouTube ચેનલમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે જાણીતા સિંગર એવા જીગ્નેશ કવિરાજને તો તમે જાણતા જ હશો. તો મિત્રો, જીગ્નેશ કવિરાજ એમના ચાહકો માટે નવા નવા સોંગ લઈને આવતા હોય છે. તો મિત્રો, ફરીવાર જોરદાર નવું સોંગ લઈને જીગ્નેશ કવિરાજ આવી રહ્યા છે. તો મિત્રો, સોંગના ટાઇટલની વાત કરીએ તો મિત્રો, સોંગનું ટાઇટલ છે કાળજાની કોયલ. તો મિત્રો, આ સોંગ ક્યારે આવવાનું છે અને કઈ ચેનલમાં આવવાનું છે તો વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલી છે. તો મિત્રો, વિડીયો એન્ડ સુધી જોવા વિનંતી. અને મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા છો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આવા જ નવા નવા ગીતોની અપડેટ લઈ તમારી સમક્ષ આવતા રહેશું. અને મિત્રો, તમને જીગ્નેશ કવિરાજના સોંગ ગમતા હોય તો મિત્રો, અવશ્ય કોમેન્ટ કરી અમને જણાવજો, જેથી મિત્રો અમને ખબર પડે કે જીગ્નેશ કવિરાજના સોંગ તમને ગમે છે. અને મિત્રો, તમે અમારી ચેનલની અંદર સપોર્ટ કરો છો તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. તમારો ખૂબ ખૂબ દિલથી આભાર. અને મિત્રો, વધુમાં વધુ આ વિડીયો તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, ખાસ કરીને તમે કયા કયા ગામથી વિડીયો જુઓ છો તો તમારા ગામનું નામ ને તમારું નામ અવશ્ય લખજો, જેથી મિત્રો અમને ખબર પડે કે તમે કયા કયા ગામથી વિડીયો જુઓ છો. તો મિત્રો, આ જીગ્નેશ કવિરાજના સોંગની વાત કરીએ તો મિત્રો, જીગ્નેશ કવિરાજનું સોંગ રિલીઝ થઈ ગયું છે. તો મિત્રો, યુટ્યુબ ચેનલનું નામ છે એકતા સાઉન્ડ. તો મિત્રો, એકતા સાઉન્ડ યુટ્યુબ ચેનલ ઉપર સોંગ રિલીઝ થઈ ગયું છે, તો જોવાનું ચૂકતા નહીં. અને મિત્રો, અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ફરી મળીશું બીજા વિડીયોમાં. જય માતાજી.